હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ જ્યાં તુલસી વિવાહ છે ભરતનગરમાં ત્યાં. તો જો ભરતનગર ફ્રેન્ડ ગ્રુપ તરફથી આયોજન કરેલું છે, તો સરસ મજાનું જો આયોજન એવું છે. તો તમે જોઈ શકતા છો આ ગેટ છે, જો સરસ મજાનો આ ગેટ છે અને મસ્ત મજાનું ડેકોરેશન ને એવું બધું કરેલું છે. તો આગળ તમને જઈને બતાવીએ કઈ રીતનું છે. તો ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો અને આપણે જવાનું છે હજી મંડપને એવું બધું જોવા. તો જો આ રીતનું કંઈક આપણે ડેકોરેશન ને એવું છે આ મંડપનું. જો હાલો મિત્રો, જો સામે દેખાય તુલસીમાનો મંડપ ને એવું છે અને આપણે હળવું હળવું હાલ્યા જઈશું ને અમારા નવિયાબેન બતાડે છે. શું કહે છે તું? જો ભાઈ તુલસીમાનો મંડપ ઓલા આપણે છે એમ કહે છે, તો આપણે ત્યાં જવાનું છે અને જોવાનું છે ને. હા, જોવા જવાનું છે. તો આ રીતનું કંઈક છે. અને જો આ રાતે મસ્ત મજાનું લાઇટું ને એવું બધું હતું, એ વિડીયો પણ આવી ગયો છે. અને આપણે આજે જો તુલસીમાના લગ્ન ને એવું છે તો એ વિડીયો પણ જોવાનો છે, તો એમાં પણ આવવાના છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું. અને જો અહીં કેવું મસ્ત મજાનું આયોજન છે કરેલું, અમારે નવિયાબેન બતાડે છે. જો જો અહીંયા ભાઈ છે ને મસ્ત મજાની ખુડેસ્યું ને એવું મૂકી દીધું છે અને મસ્તીનું થઈ ગયું છે. અને જો અહીંયા અને આ તુલસીમાનો મંડપ છે અને અમારે નવિયાબેન બતાવે છે. શું કહે છે તું? આ તુલસીમાનો મંડપ છે. હા જો ભાઈ એમ કહે છે, આ રીતનું કંઈક છે. અને જો સરસ મજાનો આપણી પાછળ મંડપ છે. હા હા, અહીંયા છે ને ઓલા પણ છે. જો અહીંયા કેવું મસ્ત મજાનું બેહવા માટે ડેકોરેશન એવું કરેલું છે. અને અહીં તુલસીમાનો મંડપ છે, જો ફૂલે ફૂલ તૈયારી છે. અને અમારા નવિયાબેન જો માથે, હાલો અમારા નવિયાબેનને માથે બેહાડી દઈ. જો અમારા બેન બેસી ગયા છે માથે. અને જો આ રીતનો કંઈક સરસ મજાનો મંડપ છે બનાવેલો. તો બધા મિત્રો વિડીયોમાં બિના રહેજો. સાંજે આપણે તુલસી વિવાહ જોવા આવવાનું છે, તો સાંજે વિડીયોમાં તમને બતાડશું કઈ રીતના તુલસી વિવાહનું એવું આયોજન ને એવું બધું છે એ. તો ત્યાં સુધી હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ તુલસી વિવાહનું. જો અત્યારે સાંજ પડી ગઈ છે અને હવે લગ્નની ફૂલ તૈયારી છે. તો ફાઇનલ આખું ફૂલે ફૂલ ડેકોરેશન થઈ ગયું છે. અને જો આ રીતનો કંઈક ગેટ છે મસ્ત મજાનો, તો તમે જોઈ શકતા છો.
તો આ ફાઇનલી ગેટ કેવો મસ્ત મજાનો લાઇટો બાઇટો મારી અને જો આ રીતનું છે, આ ગેટ છે. અને જો અમારા ભાઈ છે એ ચોકીદાર છે, અહીંયા ધ્યાન રાખે છે એવું છે અત્યારે. અને જો આ રીતનું કંઈક મસ્ત ફાઇનલી કેવો મસ્ત મજાનો ગેટ બની ગયો છે. અને હવે ઠાકર દાદાની જાન આવવાની તૈયારી છે એવું છે. તો આપણે એ પહેલાં હજી એકવાર માંડવે જઈ આવી અને કેવું મસ્ત ડેકોરેશન એવું કરેલું છે તમને જો આ ભાઈ બેઠા છે, અહીંથી આગળ વાહન ન જાય એટલા માટે બેહાડેલા છે એવું છે, કારણ કે આગળ હજી બધું કામકાજ ચાલુ છે. અને જો હાલો તો હવે અંદર જઈએ. હાલો મિત્રો, તો આ રીતનો કાંઈક મંડપ છે, તમે જોઈ શકતા હશો. જો આ રીતનું લાઇટનું ડેકોરેશન ને એવું બધું છે. અને આ રીતની કાંઈક જો ઝાડવામાં લાઇટો પણ મારેલી છે. તો અહીં કેવી સરસ મજાની લાઇટો મારેલું છે અને કેવા મસ્ત ઝાડવા લાગે છે, તમે જોઈ શકતા હશો. હાલો મિત્રો, તો જો આપણે તુલસીઓ જો આવેલા હતા ને આપણને સબસ્ક્રાઈબર બધા મળી ગયા છે, તમે જોઈ શકતા હશો.
इस चैनल को लाइक करो, इस चैनल को लाइक करो और सब्सक्राइब करो। हमारे वीडियो और भी ऐसे देखने के लिए मिलेगा।
તો જો આ બધા આપણા સબસ્ક્રાઈબર છે એવું છે.
Hello guys.
તુલસી માનો માંડવો છે તો ફાઇનલી હર મસ્ત શણગારેલો છે, તો તમને ના જઈને બતાવું, કારણ કે ડીજે વાગે છે એટલે હવે તમને ન્યા જઈને જ બતાવું એવું છે.
Sorry ass DJ.
આ રીતનું કંઈક ડેકોરેશન એવું કરેલું છે, તમે જોઈ શકતા હશો. અને ફાઇનલી મંડપ જોવો કેવો મસ્ત ડેકોરેટ થઈ ગયો છે. ફાઇનલી આપણે તુલસીમાનો મંડપ જોવો કેવો મસ્ત મજાનો ચાર થઈ ગયો છે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીંયા તુલસીમાનો માંડવો છે ત્યાં. તો જો આ ગ્રુપના બધા માણસો આવી ગયા છે અને જો એ બધા બેઠા છે, તો આપણે એની હારે મુલાકાત કરીએ. કે અહીંથી જો આ રીતના છે ને બધા ગ્રુપના માણસો છે, તો તમે જોઈ શકતા હશો. અને ફ્રેન્ડ ગ્રુપના જો આવડા ગ્રુપનું નામ છે એનું, અને ઈવડે લોકોનું જ તે આ બધું આયોજન કરેલું છે, તો તમે જોઈ શકતા હશો. નવિયાબેન જો પગી ગયા છે મંડપમાં. લગ્ન ગીત ગાવાનું ચાલુ થઈ ગયું છે અને બધા જાનૈયા ને બધા આવી ગયા છે, તો તમને બતાવીશું આ રીતનું કંઈક છે.
મોઢું સીધું રે. હા, હાલો મિત્રો, તો જો હવે ઠાકર દાદાની જાન આવવાની તૈયારી છે. તો જો આ બધા અહીંયા હાંઠો લઈને આવી ગયા છે સબાડવા માટે, તો તમે જોઈ શકતા હશો. જો હાલો મિત્રો, તો
ભાઈ, અમે તમને સબસ્ક્રાઇબ કરેલા છો.
એવું છે. જો ભાઈ અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો
બોલો તે.
આ બધા અમારા સબસ્ક્રાઈબર છે એવું છે. અને આ બધા તુલસી વિવાહ જોવા આવેલા છે એવું છે હવે ને એવું છે. તો ભાઈ આ બધા અહીંયા જ રહે છે. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઠાકર ભગવાનની જાનમાં અને જો સરસ મજાની બગીને એવું શણગારેલું છે અને ઠાકર ભગવાનના દર્શન તમને કરાવું. જો એ કેવા સરસ મજાના વરાજા લાગે છે, તો તમે બધા કોમેન્ટ કરજો કેવા ઠાકર ભગવાન તૈયાર થયેલા છે. તો જો આ રીતના તૈયાર થયા છે વરાજા રૂપે. તો હાલો મિત્રો, કેટલા બધા માણસો આવેલા છે તમે જોઈ શકતા હશો ઠાકર ભગવાનની જાનમાં. અને ડીજે ને એવું બધું છે, તો બધા ડિસ્કો કરે છે, તો તમને બતાવી કઈ રીતનું છે ડીજે ને એવું. તો જો બધા, તો જો ઠાકર દાદાનો વરઘોડો આવી ગયો છે, તમે જોઈ શકતા હશો, બધા આંટો સબાડવા જાય છે. તો જો આ રીતના છે બધા. અને જો આમ જે ઠાકર દાદાનો વરઘોડો આવે છે એવું છે. હાલો મિત્રો, તો જો આ બધા આપણે ઠાકર દાદાની જાનમાં બધા આવેલા છે, તમે જોઈ શકતા હશો.
હાલો મિત્રો, તો અત્યારે તો ઠાકર ભગવાનના પોખણા થઈ રહ્યા છે, તો તમે જોઈ શકતા હશો. તો આ રીતનું કંઈક મસ્ત આયોજન.
સહયોગ આ પરિવાર સાથે થઈ રહ્યો છે. આપણા સૌની વચ્ચે જૈન જાગૃતિ સેન્ટરના હિતેશભાઈ રાજગુરુ, ચેતનભાઈ શાહ, જિગ્નેશભાઈ શેઠ અને ચંદ્રેશભાઈ શાહ ઉપસ્થિત છે. આપ સર્વેનું પણ આજના અવસરે હાર્દિક સ્વાગત. ખાસ વિનંતી છે, આયોજકો તરફથી ખાસ વિનંતી કરવામાં આવી છે, દરેક લોકો તેમનું સ્થાન પાર્કિંગ બેઠકમાં લઈ લેશો, જેથી જોઈ શકીએ. આપણા સૌની વચ્ચે જાણીતા ગાયક કલાકાર શ્રી લોકેશભાઈ પણ ઉપસ્થિત છે. લોકેશભાઈ, આપને સ્વાગત કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જાણીતા કલાકાર.
માતાજીને ચાંદલો લગાવવાનું બંને બાજુ ચાલુ છે. માતાજીના આ વિવાહ પ્રસંગે ચાંદલો લખવાનું કાઉન્ટર એ બંને બાજુએ રાખવામાં આવેલ છે. આપ તેના શુકન કરાવી શકો છો. ફરીથી એકવાર જાગૃતિબેન ગાંધી પણ ઉપસ્થિત છે, તેમનું પણ આજના અવસરે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથોસાથ આજના આ કાર્યક્રમમાં ફરીથી એકવાર બારોડાના વિવિધ ક્ષેત્રના આગેવાનશ્રીઓ ઉપસ્થિત છે, તેમનું ભરતનગર ફ્રેન્ડ્સ ગ્રુપ હાર્દિક સ્વાગત કરે છે.